ભૈયા, આપણે ક્યાં ચોકડીયામાં મારું કોઈ હુજતું જ નહીં.
બોલો. એ હાથી વાત હો.
અરે મારા બે આયા ને કોઈ ઉજવા જ આવતા નહીં.
એ હાથી વાત.
કાપ કાપ કરે એમ કઈ તું આવી જાય ઢૂંઢવા.
ના ના ભુવાજી, તમે રોક કરી.
હા, મને પોકવા જેમ લાગતું નહીં.
હાલ હેડો, હું આવું લે એ આવું હેડો.
ઓય હેડે ભાઈ.
કેમ ભુવાજી આમ કર્યું?
એ તો હમણાં એની માતા
ના, ના, પાવડિયા બે આવે છે, મોટી મોટી માળા પહેરીને આયા છે, કોક જોણતા હશે. આમ કોઈ ખબર પડે છે કે નહીં પાવડિયા તમને?
જો તો એમ તેમ કોની બેઠા હોય વાત.
ના ના, વાત મોડો મોડો.
તમે ભાઈ ઘડીક શાંતિ રાખો.
તમે શાંતિ રાખો ઘડી. હમણાં માતા આવશે તો તડાક ને તડાક.
આ ભુવાજીને કશું આવડતું નથી.
એટલે બે આયા છે એમ ને?
નાટક કરે છે એટલે બીજાને બેહાડ્યો છે.
બરોબર.
ભૂગતાદીઓમાં તમને ખબર ના પડે.
એવું?
હા.
બરોબર. ના ના ના, આપણે જોવો આપણે જુઓ ને હમણાં ચીવા બાજુ.
એ બફળા મેલો, માતા આવે છે.
જુઓ જુઓ હેડો.
મૂળમાંથી કેવું કાઢે?
કશું ના થાય હોય એને.
આ લેબારી આવા ભુવા ક્યાં લઈને આયા?
એટલે ભૂવો ખતરનાક છે એમ તો.
હમણાં જોવા
અમારા ભાઈ બેરામાં નવા નવા ભુવા.
પગે લાગો, પગે લાગો, પગે લાગો.
એ માં, આય માં, આય.
લે, પગે લાગ, પગે લાગ.
કોણ આવી?
તળિયા વાળી.
તળિયાવાળી આવી.
એ ભાઈઓ.
આવો, આવો, બોલો બોલો માં.
જી આઈ છે?
તળિયા વાળી લ્યા.
કીધું તો ખરી આ તળિયાવાળી આવી.
વારા વાળી.
ખમા.
ખમા ખમા.
તને ચી આવી?
બાપુ બાપુ.
ચમકારા કરતી બીજી.
આ તો વાટો મારી દે પેલી.
લો દોઢ.
છે.
છે છે.
છે.
આ ભુવો મને કાઢી આલ્યો દુહા ભુવાજી.
તળિયા વાળી આવી છે, તળિયામાંથી કાઢી શકો.
તળિયામાંથી કાઢી શકો.
હોવે, હોવે,
આ બીજું વેણ આલું.
છે ભુવાજી વેણ.
બફોલા ના કરો, હમણાં તો તળિયામાંથી કાઢશે.
છે, છે વેણ.
છે ભુવાજી.
છે છે.
આ વધાવા આલું. જો મારી માતા રજા આલે તો હું વાત કરું, બાકી વાત કરું નહીં.
છે છે ભુવાજી.
છે છે.
છે છે ભુવાજી.
છે.
હા, વાત મોડી જ તાર બુવાજી થરામની મોડો.
ગાડી હવે પાટા ભાઈ કમ્પ્લીટ કરો હવે.
હા,
કોને માતા કહેવાય.
તો તમે શું આવતું હતું તાર?
એ તો આની ગુણ આવતી હતી.
એમ?
હોય. અરે મોટી બુરાઈ એટલે મુરમથી કાઢશે.
તળિયામાંથી આવી.
હોય, તળિયામાંથી. હું ઉપરથી આવીને તળિયામાંથી.
રાખો.
એ બોલો મને હવે.
આકાશ પાતાળ.
હા, આકાશ પાતાળની માતા.
એમ ને?
હા.
બરોબર.
બોલ મારી.
એક હઠ.
બોલો માં.
છોકરો ચો રમવા ગયો હતો?
દડા બેઠો.
ચમ મિલ્યો હતો?
રંબાય છોકરું રમવા ના જાય?
વેકેશન છે એટલે રમવા જાય ખરી હવે તો.
છોકરા બધા ભેગા.
કઈ જગ્યાએ મિલ્યો હતો?
એ તો હવે મામા ખબર ના હોય.
એટલે તળાવમાં ગયો
અલ્યા, પણ છોકરું છે, ભૂલી જાય. ગમે એ જતું રહે રમવા.
ના ના ના, એમ ના થાય.
એમ?
ના થાય.
કોઈ ખેંચી ગયું તું?
ખેંચી ગયું નતું.
તો?
નેસે લેબડો હતો.
સાચું માં.
હતો.
આમાં હતો.
તો લેબડા તો બધી જગ્યાએ હોય છે બુવાજી. શું તમે મોડવા બેસી ગયા છો એમને?
એટલે પણ તળાવમાં લેબડો ના હોય, બોલવા દે મારી.
લેબડો હતો.
હતો હતો મારી મેં
હતો હતો હોય છે છે.
જો હતો.
આવા ખેતરમાં લેબડો છે.
ગામના નેમાળિયામાં હતો.
છે, છે.
એની પેલા.
હા.
આ તો તમને ના ખબર હોય, કંઢિયાની વાતો કરે જૂની.
હા, જૂની વાતો કાઢે છે.
તળિયાની માતા છે.
હોવે.
તળિયાની.
તળિયાનું કાઢે.
એટલે કે આપણે કપૂરજીના ક્ષેત્રમાં લેવડો હતો.
અલ્યા ખેતરમાં નહીં, નેમાળિયા.
હા, માતાજી કહેવાય છે.
એટલે માતા બધું
માતા નેમાળિયા બોલી હોય.
હા બોલ.
માતા બધું.
માતા.
તમે ફરી થોડું શાંતિ રાખો. ભુવાજી કહેવા દે.
લેબડો હતો.
હા, ભુવાજી સાચી વાત.
એના નેસે રમતો હતો છોકરો.
હા તો
હા હા હાચું હાચું.
લેબુ મળ્યું તો લ્યા.
ઓય મારી હું જોઈને આવ્યો.
હે?
ઓય મેં ભાલ્યું આ તો પેલા.
એ તો બા ભુવાજી.
ઘરે લાયો તો.
એ ભુવાજી.
બોલો.
ઈ લેબડાની બાજુ લેબુડી છે તો અહીંયા લેબુ પડ્યા હોય ભાઈ.
મળ્યું તું આમ.
પણ લેબુડી છે તો હોય ને.
શાંતિ રાખો, માતાને બોલવા દો.
બોલવા દો.
બોલ મારી આ તો.
તો માતા બધું કહે છે મારે.
લેબુ લાયો તો છોકરા ઘરે.
ઓય લાયા તો મેં ભલી વાત
પણ ભુવાજી
લાયો તો.
અલ્યા બોલો કી કરતણી.
છોકરાને ખબર ના હોય, લાયો છે.
લાયો, લાયો, લાયો.
બોલતી.
ઓય કો લાય એમ તો કો.
એટલે એ તો પણ કપૂરજી એમ કહે છે શરબત કરવા મહેમાન આયા તો લાવી દઉં. 200 રૂપિયા કિલો થઈ ગયા ખેતરમાંથી લેબડા ને થઈ કયો લાવ્યું છે?
હા.
માતાને બોલવા દો લે.
બોલવા દો, વાર સમજી રાખો.
આવો માં.
પીધું તું લ્યા. હે?
શું?
શરબત કઈ પીધું તું ભાઈ?
કીધું તું લ્યા લેબડા.
હે?
કપૂરજી પૂછો એ છોકરાને સારું
કીધું તું હોય હોય.
જમલ્યા જવાબ નહીં આવતો આર્યો.
ઈ તો એલા મહેમાનને પાઈ દાણ નહીં પીધું.
ના.
ના ના ના.
કીધું તું.
મારી માતા ખોટું ના બોલે ભાઈ.
કીધું તું કેરો. આ છોકરો કેરો પીએ કીધું તું.
બીજું તો કેરો હોય કેરો છે.
હે?
સોનું પી ગયો છે ને.
હા
કોઈ નોશી પીધું કે કોરું પીધું તું?
કોરું પીધું. એ કોરું પીધું.
બીજો રાતકો આવ્યો.
રાસકો આવ્યો કો.
રાખો નહીં આવે, પેટમાં દુખે છે એને.
હે બટી.
સગતાજી, મને એવું નહીં લાગતું અરે પૈસા લૂંટવા આયા એવું.
લાગે જ તેવું યાર, પૈસા પણ તો પૈસા લઈને જાય ને તો બેડા તોડી નાખે.
ઓવે ઓવે. ના પૂછો પૂછો શું કહે છે?
મારા હું એક મસ્ત રેકડી કરી નાખું, મને માતા ગુલામ પોક છે.
વગર પાવૈયા.
એ રમતી આવે રે મારી ધૂણતી આવે, રમતી આવે રે મારી ભમતી આવે. ખમા, ખમા મારી ખમા.
કેમ માતા ઊભી?
આજ મારી માતા
તળિયાવાળી છે ભાઈ.
તળિયાવાળી છે, તળિયા
ગમે એવું થાય તો.
વાળા મૂકી
પાવૈયા.
ખમા.
આમાં.
બોલ મારી.
હે છોકરા, એ છોકરા.
એટલે બોલો કે.
બોલો બોલો.
એક માં ખમા.
ખમા ખમા ખમા.
કપૂરજી બોલો.
કહેતા ના છે ત્રણ ઈટું છે.
છે, છે.
હાસુ મારી.
દીવા કરતા તમે તમારા ઘંટિયા.
હા, માં હાસો, હાસો.
હાચું હાચું.
હે?
કઢિયા દીવા ના કરતા ને જેઠા સારવા જાતા એટલે ઈ
ચા મેલતા.
ચા ના દીવો છે.
એટલે ચા મેલતા જેઠા સારવા જાતા એટલે તઈ રીતું મેલી.
પાવડિયા અમારા મુલકથી કાપે છે આપણું.
ઓય લે.
કોક કરવું પડશે.
માર તો કેટલા બોના કાઢવા એટલે.
પૈસા મેલા પેલા, કોક બધું થાય પેલા.
પૈસા વેલા પડે.
50,000 મેલા.
આ બી હુજવા જ નહીં લેતા ને યાર.
પૈસા લઈને રફુ ચક્કર થઈ જવાનું છે.
થઈ જવાનું છે.
ખાલી પૈસા મેલા એકવાર.
એક દોઢ આલું.
હોય.
તું કીધે કે દોઢ આયા છો?
હોય હા. મને તો ના આવતા. ખમા ખમા.
મારી.
લઈ ગોડાલો. માતા રજા આલે તો કેવું છે? બાકી કેવું છે?
છે છે મારી.
છે?
ઓય.
લ્યા, પાવડિયા. ના પાડવાનું કીધું તું. કોઈ તે જ નહીં, શું કહું? ચાલુ કરો.
બોલો મારે.
ખમા ખમા, આઈ આઈ લે, પજે લાગો બધા.
લાગો તમે લાગો ભુવાજી લાગો.
વગર પાવડિયા.
પજે લાગો.
વગર પાવડિયા.
હે હે ખમા. ભુવા પરી કરવા ગયા તા ભુવા મારા. દાજેલોના દેશમાં કોંગરુ મલકમાં, દાજેલોના દેશમાં કોંગરુ મલકમાં. ભુવા પરી કરવા ગયા તા ભુવા મારા.
બસ બસ બસ.
બાપુ.
બોલ મારી.
બોલો ભુવાજી.
50,000 મેલો તો બધું નીકળશે.
શેના પાછા આધાર?
શેના 50,000 મેળવાના?
25,000 અમારો ચાર્જ અને 25,000 આ બધું શેમાં લાવવાનું?
અલ્યા, તમે શાંતિ રાખો, ભણતરની વાત થાય છે.
આપણે બરાબર છે, આપણે કરતા કરવા જો
હા, બરોબર.
50,000.
50,000.
આપણે જો ઘરના કાઢવાના છે.
તો કઢાવો.
50,000 પણ હાલો ખરી, પણ છોકરા તો દુઃખ કપડે મટી જાય.
મટી જાય.
તમને મટાડવું જોઈએ મારું. કેટલા 2 દિવસથી હેરાન થાય છે.
હા તો
હમણે છોકરા ધોવા બેહાડો યાસે કે ના આયરું હજી હું અહીંથી આઈ માતા. બસ.
હું લાવું હમણાં માતા.
હમણાં આવશે, હાથ મેળ ચલો ચાલુ થઈ જશે.
બહુ લાગ્યું.
હો બા, આપો તો કરાવું એમ.
ના ના, હતા ગોટો નહીં કરાવવાનો.
હા, તો વિશ્વાસ નહીં આવે.
50,000.
આ વાજીની માતા છે.
50,000 શેના પડે?
25,000 અમારો ચાર્જ અને 25,000 તો શેમાં લાવવાનું?
25,000 નાખો અમારમાં, અમી લાવશે શેમાં.
હા.
તમારો શેમન કોમ ના આવે.
તમે હેડ્યા.
ના, ના,
ના, એ હેડો તો.
એમ નહીં.
ના ના ભુવાજી બેહો.
તો પણ યાર અમારે તો જે દુકાને લાવતો એ લાવવું જ પડે કે યાર.
આ તમે ચોકી લે લાયા છે આવા.
અમારા છોકરા દુઃખ ગમે તે મટાડો, એ તો પડે બચ્ચા કરે, આપણે એનો પડવાનો નહીં.
તઈ બંધ કરાવો એમ પાછો.
આ નંબર છે કેમ લઈને આવ્યા?
અમે શું કરવા બોલાવ્યા છે? કોઈ વેચી જાય અમારે?
ઇજ્જત જ નહીં, એ ભાઈ હેડે આપણે.
ના ના, બેહો બેહો બેહો.
બેહો, બેહો, બેહો.
આ પકડજી ભુવાજીમાં.
બેહો બેહો.
મેલવા પડશે.
હવે ભુવાજી, અત્યારે જો અમારા પાસે પાકડ પૈસા નહીં, મારા ખાતામાં પડ્યા છે.
તો અમે કેમ બોલાયા હતા? પૈસા નતા તાર.
એમ નહીં, તમારું ગૂગલ પે કરવું પડે, બરોબર?
હા, એ બરોબર છે, ગૂગલ પે કરી નાખો.
બરસ સ્કેનર આલું.
સ્કેન કરો.
થઈ ગયા?
હા, થઈ ગયા.
આઈ ગયા મેસેજ પડ્યો.
આઈ ગયા.
બરોબર.
જો ભુવાજી, પૈસા લીધા છે તો છોકરા દુઃખ ના મટ્યું પછી તમે કયો તો હું જોઉં.
અલે આ ભુવા છે ને જેવો તેવો નહીં.
એમ કેવો છે?
હા. ખતરનાક છે.
શું શું
આ તળિયાનો છે ને આ ઉપરનો છે, તળકતી ભળકતી વીજળી આવે.
બે ભેગા થાય કોઈ પોકવા ના જાય લ્યા.
આ તો તમે શું
હવે આને ગરદનીને તળિયે કાઢી નહીં નાખવાના ને?
તળિયા ઝાપટ કરીને જવાનું છે ને.
ભુવાજી, હવે આપણે બીજું કામ કરો.
એટલે શું ભડાકા શું કર્યા? તાળો ના કરો.
તમે બોલતા ને બાકી તળિયાની માથે તળિયા ઝાપટ કરી નાખશે પાછી હોય.
શું કરજે?
તળિયા ઝાપટ.
કેમ?
તમારું.
હાલો આયા આપણે.
એટલે હાથ જોડો છું, બંધ થો ને યાર.
હા.
આવાજો માતા.
ખમા ખમા ખમા.
વાળી ખમા.
એ મુક્ત એ વાળો આવ્યો.
તળિયા વાળી લા વાળી.
બે ભાઈ બોલ હતો.
હોવે જ ને તાર.
એમ.
હોવે.
તો બરોબર.
પછી
પેલા મોટી બોને હવે.
મેં તો વાળો આઈને વાળી આઈને આ બધું શું છે?
વારા ફરતી આવે.
એમ.
હોવે તાર.
ચોરાશી ખાતું લઈને તો નહીં બેઠા ને?
ના ના, એટલું બધું ચાલ લ્યા.
બરોબર.
બનાવતા જ નહીં ને તમે પાછા.
ઓવે.
ના ભોય રેડી છે.
બેહો ભુવાજી, ખાલી અમારે
આ તો મજાક કરવાની ટેવ છે ભાઈની.
નક્કી કરવું પડે.
અરે યાર, આવી અમારી ઇન્સર્ટ થાય એવું ના કરવાનું.
તમે ના બોલો.
પાટ ઉપર મસ્તી ના ચાલે.
એમ?
હા.
નક્કી કરવું પડે.
તમે ભાઈ થોડા મોટા ભાઈ, આ છોકરા દુઃખ મટાડવા પડે.
આપણે ચૂપ રહો આપણે જો પૈસા કાઢવાના છે ઘરના.
છોકરા
હટ.
એ તળિયા
આ બધું છોકરામાં જોવા આવે.
હવે શું કરશો?
શું કહું બાવળિયા? આજ પૂરું કરો, કાલ આવશે પાછા. આ બે નખું જે બેઠા મારા હારા કશું જોવા નહીં આલે એમ.
શું કહે છે અરે આ તો શું કરે છે ખોનગી?
લો આ તાર દોઢ વાળી અને આ પાટ વાળો પડો.
છે દોઢ.
છે છે.
છે ને?
હા, છે.
બસ હવે પાટ વાળો પડો.
તમારે કાલ ત્યાં છોકરાને કોઈ વાળે ઓકો થાય નહીં.
તો રેડી.
રેડી?
બરોબર.
આ તમે ઘેર જો તો અને જો આ બેન કાલ લઈને ના આવતા ને મેં નહીં આવે, કાલ નહીં આવો.
હા. હા, કાલ નહીં આવે અહીંયા.
પણ આ ભુવાજી, ઓને કાલ રાખો છો ને?
ઉદવા નહીં આવે.
હોય.
બધું.
છોકરા ઉપર બે અગરબત્તી ફેરવો છો.
હા, એ તો કમસે કમ
રેડી ભુવાજી.
રોટલો લો આપજો.
વહેલી.
અને ખમા મજા કીધું.
હા.
આંકડો કર પેલા પાવડી એકતાર.
અમા
રતી તળિયાવાળી છે હજી.
હવે ના આવે.
નથી.
હા, આ તો પેલા બે નખું ના સારું છે.
એ હાચી વાત. એટલે આ પાછા હજાર હમણાં ફોડાવાના હતા પણ શું કરશે કહો હવે?
આજ પડાઈ લેવા પેલા બે ના આયા હોય તો.
ઓલા બે ના આવે ને તો એની પેલા પેલા 50,000 માગી લે હો આપણે.
લઈ નકુ ચકર થઈ જાવ છે.
કેમ કે આવો પછી કે.
હવ.
હોવે, હાલો.
લે હાલો, બે હતા.
આવો આવો ભુવાજી.
એ આવો ભુવાજી, આવો.
સાહેબ, જઈએ ભુવાજી.
ના, તમે બી આવો. તમે કાલ બેઠા, તમે કાલ પૂછ સારી પાડી હતી.
બે.
એ આવો ભુવાજી.
બેહો લે ભાઈ.
રામ રામ ભુવાજી. તે મારું મોડું કર્યું?
બસ મોડું થઈ ગયું.
હા, આ તો પેલા બે નખું ના સારું છે.
એ હાચી વાત. એટલે આ પાછા હજાર હમણાં ફોડાવાના હતા પણ શું કરશે કહો હવે?
હવ. આજ પડાઈ લેવા પેલા બે ના આયા હોય તો.
ઓલા બે ના આવે ને તો એની પેલા પેલા 50,000 માગી લે હો આપણે.
લઈ નકુ ચકર થઈ જાવ છે.
કેમ કે આવો પછી કે.
હવ.
હોવે, હાલો.
લે હાલો, બે હતા.
આવો આવો ભુવાજી.
એ આવો ભુવાજી, આવો.
સાહેબ, જઈએ ભુવાજી.
ના, તમે બી આવો. તમે કાલ બેઠા, તમે કાલ પૂછ સારી પાડી હતી.
બે.
એ આવો ભુવાજી.
બેહો લે ભાઈ.
રામ રામ ભુવાજી. તે મારું
ખમા અલ્યા પછી લાવો બધા. ખમા ખમા મારી ખમા. અલ્યા દર્શન તો આલો, દર્શન તો આલો.
મને આલો.
ખમા મારી.
ખમા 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 ખમા.
હા, ભલે ભલે ભલે.
ખમા ખમા મારી ખમા.
ભુવાજી થોડો.
તળિયાવાળી આઈ.
તળિયાવાળી. તો નામ તો તમે હવે લીધું જ છે તાર પેલા.
આટલી ઘડા શું કર્યું તમે?
આસકા મારે મારું દુખે.
હવે આગળ બોલો હલો.
લો દોઢ આલું.
છે દોઢ.
છે ભુવાજી દોઢ.
એક વાત કહું?
બોલો બોલો.
તમારા છોકરાને ધોવા બેહાડવો પડશે.
એવું એમ?
તો આગળ વાત હેડશે, બાકી હેડશે
ને.
એને આખો આવે પણ આખો આવે તો બે.
આવશે આવશે ને, ચેમ ના આવે? બેઠા પછી ભલ ભલા ના આવે.
ઓય બે હારો હાથ બે છે લઈ જાય ફોટો. આઈ જાઓ હલો.
બોલો, આવો.
હું રેકડી કરું હો.
આય, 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 આય.
ખમા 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 મારી ખમા.
મુલા હું તો પોપટ આવ્યો લે.
ભલે આયો, ભલે ભલે આયો.
આયો, આયો.
હા. એ બાવળિયા.
બોલ મારી.
તું લે ઓછું વગાડ. તું વગાડ વગાડ નત કર લે. હું તને ખમા મજા કહું લે.
હાચું, હાચું.
હા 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 હા.
સાચું વાત.
હાચું, હાચું, માં.
એ ભાઈ, તમારે દુઃખ છે.
હા. સાચો સાચો માં.
હા હા.
ઈ તમારા આવતીકાલે મટાડી ના નાખો તો હું ઉડતો પોપટ લે ઉઠા તાળિયા.
ઓ ભુવાજી, દુઃખ અમાર નહીં, અમાર છોકરાને છે.
ઈ છોકરાને તમે હવે બધાને મટાડી નાખો.
હા, બધે માટે ચિંતા ના કરો.
લો લે.
હા.
એક વેણ આલું છું અને બસ હું આગળ જે બોલું યાદ રાખજો.
હારો હારો.
છે, છે,
છે છે.
છે છે માં બેન છે.
માં બેન છે.
હા, છે છે માં.
છે.
તમારે આટલે 5 કિલોમીટર રહો.
હા.
હા.
અને એ રણ હશે.
હા.
રણમાં ખાલી 100 ફૂટનું ખોડ છે.
હા.
અલ્યા ગરીબ છો ને 100 કિલોનું હોનું ના નીકળે તો ને હું ઉડતો પોપડા વગર.
ભલે, ભલે, ભલે.
અલ્યા ગરધાણી, આવા જેવા ભુવા ના લવાય લે.
હા.
ચમ શું કર્યું અમે વળી?
એટલે તમે શું લે આખી રાત પાટણ કોઈ નતું કોઈ વેણ આવતું કોઈ.
એ સાચી વાત.
એ શું કોઈ રસ્તો છે ને કાઢતા નહીં.
પણ કોઈ ધરતું જ નતું ને.
જડે શું ના તાર ભુવો તો બધું કાઢો લે.
પણ કોઈ ધરે ના શું કરો કહો. મારી તું બોલ બોલ. લે પટેલાજી બાવળિયા. પટેલાજી.
એ રંગાજી, તમને કીધાલું હું.
હા, બોલો. હા, હાલો હાલો.
તમારા ડાબી મકા એક દોત હલે રહે.
હા હા હા.
હાચો હાચો માં, હાચો હાચો માં.
ખમા.
ઓરે હાચો હાચો.
હા, છોકરાને દુઃખ ના આવતું હોય.
છોકરાને તમારા પેટમાં દુખે છે.
હા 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 હા.
એ પેટમાં જેમ દુખે હું બધું તમને કહું છું.
હા, કે, કે, કે.
કે કે મારી
ઉપર તો ધોરણ જ છે હો.
ઉડતો પોપટ તો બધું જાણે. એક વધાવો આવી ગયો એટલે.
છે છે.
છે છે, વધાવો છે.
અલે.
હા, બોલો માં.
ઈયો બે દાડા બહાર જોતો.
હા, જોતો જોતો.
જોતો.
હા હા.
ના ખરધાણી કોકીએ.
ઘરધણીને
ઊંચા અવાજથી બોલો.
બોલ બોલ.
ઊંચા અવાજ ભરેલા છે.
હા હા.
બોલો લે, માં તો અમે મસ્કરી ના કરતા લે.
ના, મસ્કરી ના કરે.
હાસુ મારી હાસુ.
જોતો બે દાડા. અને લે, એક આદમી મળ્યો તો એને.
હા. હા.
અલે એને કોઈ ખવડાઈ નાખ્યું તું.
હા માં, હા.
એટલે આ એને પેટમાં દુખવા આવે છે.
હાસુ હાસુ મારી.
અલે બીજા ભૂવો તો હેરો રસ્તો ના લાવે, મેલે રસ્તો તરત નાઈ નાખો વગાડ પાડી આ. આ, રમતી આવે રે મારે રમતી આવે, આજ તાર ઉડતો પોપટ રમતી આવે. આ, રમતી આવે રે મારે રમતી આવે, આજ તાર ઉડતો પોપટ રમતી આવે.
રમવાય પડે.
વાહ વાહ.
તારી પર, તારી પર.
માતાજી અંબાજી.
ખમા ખમા ખમા.
પોપટ અંબાજી.
હાસુ મારી હાસુ હાસુ.
એટલે તમે પગી કેમ લાગતા નહીં ભાઈ? તમારે ઘર દુખશે તો.
પગે લાવો, દુઃખ છે, આશીર્વાદ માંગે.
તો લે બધાને લે લે બતાવો તો એમ છોટાવાળું લે.
હા.
લે લે.
છે માં માં છે. નોકરું ભયું.
છે આવો. ભુવાજી છે હો, વધાવો.
હા, છે છે, વધાવો વધાવો છે.
છે.
છે છે છે.
એક.
છે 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 વધાવો.
બે પોસ છે છે.
એ ભુવાજી, આ બે ભુવા વિશે કોઈ કહી દે.
મારી. અમારે કોઈ કેને મારી અમારે કોઈ
આ પૈસા લેવા દો ભુવાજી.
આમાં પૈસા
પૈસા લીધા.
25,000 રૂપિયા ગૂગલ પે કરાય.
એટલે હવે 25,000 લીધા. એટલે હરામમાં તમે કેમ લઈ લો છો? એ બાબા જો અહીંયા આ કોઈ નહીં.
એ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તો પછી યાર પૈસા
તમે અમારી માતા
અરે આ બધા કથન કરાય રહ્યા. આ કોઈના કથન છે બધાય.
હા?
હાચું હાચું માં.
એટલે ભુવો, તમને માર વેણાલું છે. લે પકડ લે.
લાવો મારી.
લે પકડ.
એ નહીં એ નહીં.
ના લઉં.
લે પકડ.
ના લઉં હું.
લે મારથી બીએ છે લે તું. તું લે કથન 25 રૂપિયા ચમ કોકના ઉછીના લે છે.
ફસાવું છે ફસાવાના દાડા આવશે લેતો ના.
દાડે. લે લે કી.
ભુવાજી લેવા પડે લે, બધા લેવા પડે.
અમાર માતા કમ્પ્લીટ છે. ના, અમારે નહીં લેવું.
લે લે કરતાણી. પકડો. ચલો.
ઈ ઢોંગી ભુવન હાથમાં એક વેણ આલજો.
લો.
ના ભાઈ, આપણે જોતું જ નહીં.
લઈ લો લઈ લો.
એટલે તમે લો.
કાલ 25,000 રૂપિયા એનું શું કરશો કાલ?
એ
હા, માં બોલ બોલ.
માં માં.
વગાડો ડેકું માં.
વંદા તું ભરે લે. તું લે વસમાં બોલ બોલ નત કર લે.
હાચું હાચું
હાસુ મારી હાસુ.
માતા
અને તમને કંટાળી કહું છું.
હા.
એટલે તમારે આજે દુઃખનો દાડો.
હાસી વાત.
કાલ સવારે તમારે સુખનો દાડો હશે એટલે વગાડ પાવડી આવે.
માતા એ વગાડ, વગાડ.
ચમ મોય મોય ધૂણે માં જોરથી ધૂનકી.
લો લો ભાઈ.
લાવો. શું આલ્યું?
વેણ.
વેણ. હા, છે છે.
છે છે માં.
છે મારી.
તમારે ભેંસ નહીં આવતી?
યસ, ફેસ્ટિવલ તો નહીં હાલતી મારે.
નહીં આવતી?
હાચું હાચું માં, છે ભુવાજી,
હા તો માં.
એનો પ્રોબ્લેમ કોક છે લે.
હાચું હાચું.
હું પાડી લે, હું ઉડતા પોપટ છું લે.
હે માં?
હાચું હાચું હાચું.
ખમા ખમા મારી ખમા.
હા માં, શું છે એને?
એને હું કહું લે, એનો રસ્તો દાડા આવશે ને બધું કઈ છે લે. એનો સમય આવે તાર કહું લે.
હા માં, હા માં. હા માં.
આ શું મારી?
હાચું હાચું.
એ વાપર્યું લે તમે?
શું માં?
લો, પાછું તમને કેવું પડશે મારે.
હા, બોલો માં.
વેણ.
હા, છે છે.
તમારે ઘરની બે દોવા નથી આવતી.
હા, પણ વિવાહ વગર જોવા હાલે?
એટલે બધું વિવાહ છે, તમે શું લે ટપસ કરો છો?
અરે વિવાણી નહીં.
માતા એમને એમ નહીં કીધું હોય, કોક જોયું હશે તાર કીધું હશે.
હા હા, જોયું છે.
શું હાસું કે ખોટું?
મન તો મોનાતું નહીં.
એટલે તો તમારા ઘરની બે લે, મારું બધું. એ એ સિરે સિરે રે માં, એ દિલના ધબકારે માં, સિરે સિરે રે માં, દિલના ધબકારે માં, ઘડે ક ઘુમરો મારો માં, ઘડે ક ઘુમરો મારો માં.
હાચું હાચું હાચું.
હા માં, હા માં.
ખમા ખમા મારી ખમા.
હાચું હાચું હાચું.
હા, તું
મને આશીર્વાદ આલુ લે.
આશીર્વાદ આલ માં. ખમા મારી ખમા.
અને
હા
લે લે, પકડ.
પકડ પકડ લા.
પકડ લે.
હા, લાવો માં.
પકડ.
શું કેવું છે માં?
માં તો જબરી છે મારે.
માર કેવું છે?
વધાવ વેણ.
શું આવ્યું? ઉડતા ઉપર
જોઈ જોઈ માં.
બતાવો.
વધાવો આવ્યો ને?
વધાવો છે,
છે બધે
છે છે.
વધાવો છે.
છે છે
બાપુજી હે છે.
શેનો આલે વધાવમાં?
ઈ તો હું કહું લે, બધુંય કહું.
હા, છે વધાવો.
હા.
છે છે
બોલો માં, એ તો વધાવો છે. પોટો પોટો અડે હા તમારો.
માં દોઢ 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 આલ દે તું.
એટલે ડોરી વાળી બેસ ને માતા યાર હવે.
ના, આનું છે ને લે,
ના ના,
દોઢ હાલો.
હું તો પોપટ છું લે.
ના, દોઢ નહીં.
એટલે જો એને દોઢ છે.
દોઢ છે, તમે શું તારે આજે દેખાય, આજે પાટ દેખાય દોઢ છે ને તારે.
નથી મારા માથા જોવા ગયો.
છે તો તમને હાથમાં દેખાય.
તારો દોઢ કમ્પ્લીટ છે.
છે છે
હા છે.
દેખાય એ નંબર આલા એ મોય.
છે મારી છે મારી થોડી હેડ ચાલુ કરતા હેડ ઓડીને ધોવાન ચાલુ કરતા હેડ.
પાટ ઉપર ખોટું ના હેડે બગાડો. હા, આવો મારો ફેર.
આઈ આઈ માં આઈ.
ખમા મારી ખમા.
હા, માતા રંગ બદલ્યો અલા.
એટલે બગાડ લે, મને બધું છે, બગાડ લે. ઓલા હું બગાડ્યું.
ના ના, માં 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 કે વગાડજો.
માતા માતા રંગ બદલ્યો.
માતાનો હુંમાં જાતો.
ચૈત્ર મહિનો છે ને હમણાં.
એટલે આ ભૂવા તો કોમના નહીં લે. 25 રૂપિયા ઘરના શું લો તમે લે?
એમ.
ઉઠી હડા, ઉઠી ઉઠી હડા, તમારું કામ નહીં લે બધું.
હા એ એ લે તા.
આ ઢોંગી બુઆ થયા યાર.
ઓલા હડા. એ
નથી યાર. તમે તાર ધોળા તો બરોબર ધોળા તો તમે કો વાંધો નહીં.
લે લે, ઓલા હું તો પોપટ લે, બધું હાસુ કહું લે.
હા
લે આ રાખ ભાઈ.
એટલે તમારે ભાઈ હું કરું એમ કહું છું,
એ આ અહીંયા થશે.
હા હા માં.
હાચું હાચું.
તમારા છોકરાને દુઃખ છે, હું તમારે મટાડી નાખીશ.
હા હા માં. હા
એ પૈસાને માં કોઈ નહીં, હું તો મારી માતા પૂછી લઈશ.
હા.
આર્યું શું?
પૈસા નો હતો નહીં.
શું પૈસા?
50,000 નો મોબાઈલ મિલી જતા રહ્યા, આપણે કોમ થઈ ગયું. રેડી.
હા, એ કહો તો નહીં.
પૈસા કેટલા લઈ ગયા છે તો મારા?
ઈ તો એટલે બધાય માયકા
ના ના, આપણે મોબાઈલ ભૂલી ગયા.
મોબાઈલ ભૂલી જાય એટલે આપણે કોમ થઈ ગયું.
એ સાચી વાત.
કોમ થઈ ગયું આપણે.
આવા ના લૂંટે છે, આ તો કુવામાં રેડી છે.
એ તમે લઈને આયા છો.
બોલો, ઉઠો, ફોન આવ્યો.
આ તો
આપણને તો એવી ખબર નથી કે આ પૈસા લઈ આવે.
આ તો લૂંટવાળા ભુવા, લૂંટવાળા.
અને તમારે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
હા
આજે દુઃખનો દાડો કાલ સવારે ખાલી ઉગશો એટલે સુખનો દાડો ઉગી જાય વગર પાવડીએ લે.
હા, માં પગ લાગે લ્યા.
બસ આપણે આવું જ જોઈએ બસ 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 બસ.
બસ બા, હવે
લો તાર.
આ દોઢ લઈ લો એટલે પૂરું.
છે છે.
છે. પાટવા આવી ગયો હવે. આ ચકલો.